પડી ગયું, પડી ગયું. આ તો મારો સમાજ છે ને, એટલા માથે ઓઢવું પડે.
નમસ્કાર મિત્રો, કીર્તિ પટેલનો વધુ એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તમને ખબર જ છે તે અત્યારે પદ્મિની બાને ટાર્ગેટ કરીને વિડીયો બનાવતા હોય છે. ત્યારે એક બીજો વિડીયો બનાવ્યો છે, તેમાં જોઈ શકો છો કે પદ્મિની બાને હું બહુ કોપી કરી રહ્યા છે અને પદ્મિની બાને આ કહી રહ્યા છે કે તે જોઈ શકો છો અને પદ્મિની બા જેવું જ કરી રહ્યા છે તેવું તે તમે જોઈ શકો છો. પણ મિત્રો, તે શું કરવા આવું કરી રહ્યા છે તે પણ જાણવાનું રહ્યું. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
પડી ગયું, પડી ગયું. આ તો મારો સમાજ છે ને, એટલા માથે ઓઢવું પડે. બાકી લીલા લેર જ છે ઓ. હે બે, સાચું ને? આવી પિન લગાવો છો ને તમે કે આમ કરીને આમ, પછી આમ કરીને આમ માથે ઓઢ લેવાનું. હે બેન, પણ તમારા કેટલા રૂપ છે ને, આવીને પૂછો મને કહો. આ કઈ મૂવી જોડું છે? આ તો તમારું નાટક હતું.